નમસ્કાર દર્શક મિત્રો, JM Baroda ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજરી શેરબાનો. આજ રોજ વડોદરામાં ઉપરવાસનું પાણી છોડતા વિશ્વામિત્રી નદીની સપાટી ભયજનક હોવાથી આજુબાજુના વિસ્તારો રાવપુરા, સરસિયા તલાવ રોડ અને ભાંડવાડા અનેક વિસ્તારોમાં પાણીથી ડૂબી ગયા હતા. અનેક વિસ્તારોમાં વીજળી બંધ, અંધારપંથ હોવાથી ભૂખમરાનો માહોલ જોવા મળ્યું હતું. તે દરમિયાન ત્યાંના કમિટીવાળાએ ફૂડ પેકેજનું આયોજન કરવામાં આવ્યું હતું. સલામત રહો અને સુરક્ષિત રહો. તંત્રી શ્રી જાવીદ મંસૂરી.
ખબર પડે ને પાણી વધે છે, એમને ખબર પડી ગઈ કે પાણી વધે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।